ભાઈ હેકાતા હેકાતા રાજકોટ પહોંચ્યા, મોરબી થી રાજકોટ પહોંચ્યા હેકાતા હેકા ન ભાઈ થાકી ગયા, હાવ પૂરું થઈ ગયું મારા કલે જાવ. અરે ગરમી ઓગરે, આખો રોડ ઓગરે ટાયર ના.
મારાથી તો થઈ ગઈ ભૂલ, તમે ભૂલ ન કરતા. ફૂલ તડકો એટલે ધ્યાન રખાય. જો મેં મારી કીધે ગલતી થઈ, એક ભૂલને લીધે ત્રેવીસ હજારનો ખર્ચો આવ્યો. જોઈ કઈ વાંધો નહીં, કમાઈનો કે કઈ વાંધો નહીં, તોય તમે જોઈ લો ટાયરની ટાયરો ભાઈ કોઈ દી એમઆરએફ નહીં નખવાના ભાઈ, એમઆરએફ ટાયરો નહીં નખવાના.
લો તમે ખાલી હાલત
જો એમઆરએફ હાલ ટાયરની હાલત તમે જોઈ શકો. અપોલો નખવી લેજો પણ એમઆરએફ તો નખાવતા નહીં.
તો કેમ છે બધી મજામાં? જય દ્વારકાધીશ, જય મા. તો આપણે સ્વાગત છે તમારું નવા મારા ન્યુ વિડીયોમાં.
આપણે
જવાનું છે મોરબીના ખાતે, મોરબી તરફ. મોરબી તરફ કોઈ ગયા નહીં પણ આજ સળી આવ્યા મોરબી.
તો
છેલ્લે લગન વિડીયોમાં રહી ગયો. આપણે મોરબી કઈ રીતના જશું એ બધી તમે જોઈજો. અને જો આપણી ગાડી અત્યારે ગળું પોતી ગઈ, ગળું ભરવા ગાડી ભરવા લાગી ગઈ, જો ભરાઈ ગઈ સમજી લો ને. આગળ સ્લેબ મારીને ડાયરેક્ટ નીકળી જ જવાનું છે મોરબી. હવે હો ભાઈ આ ગાડી ભરાઈ ગઈ એટલે વધારે ભેરી નથી. ટાયરો આપણે સમજી લો કે ગરમ બહુ થઈ જાય એટલે તડકાને તમને ખબર છે અત્યારે તડકો બહુ ઉનાળો છે એટલે અંધારું તો છે અત્યારે તો સમજી લો. ડાયરેક્ટ પોતી ગયા તો જાજા વર્ષ પછી ડીઝલ નાખવા, તમને ખબર જ છે કે બે મહિના પછી આપણે ગાડીનું સ્લેબ માર્યો, પછી ડાયરેક્ટ પોતી ગયા કણજા. રોકવાની તો ફાઇનલ જ હોય આપણે બધીમાં. પછી કણજા છાપીને ડાયરેક્ટ મામાદેવના મંદિરે અગરબત્તી કરી લીધી. અગરબત્તી કરીને ડાયરેક્ટ આવ્યા ગોંડલ.
સડી
ગોંડલ આપણે પ્રવીણભાઈ વાટ જોઈને ઊભા હતા કે કઈએ મયુરભાઈ આવે તો ચા પીએ. કેટલા વર્ષ પછી આપણે પાછા પ્રવીણભાઈ ભાઈને ભેગા થયા એટલે ચા પાણી પીવાનું જ છે. તો ચા પાણી પીને ડાયરેક્ટ નીકળી ગયા હતા આપણે જ્યાં ડાયરેક્ટ ખાલી કરવાની હતી ને ત્યાં.
મોરબી
તો સવારે આપણે તમને ખબર છે કે ભાઈને સ્લેબ કઈ લાગે છે, એ નક્કી હોય તો અહીંયા સ્લેબ લાગે. તો અત્યારે આપણે હુઈ ગયા હું એ ભાઈને ખાલી કરી દે એટલે સમજી લો ને કે વાગવામાં હસતા તો જાજો કેટલા બે વાગે પોતી ગયા હતા આપણે.
વાગે
પોતી ગયા એટલે સમજી લો ને ખાલી થાય ત્યાં પાછા કોઈ તો આપણે આરામ કરી લઈએ, કેમ કે સવારના આપણે ડાયરેક્ટ જવા દેવાનું છે ભરવા જ ગાડી હોય હોય એટલે આપણે હુઈ ગયા હું અત્યારે. અત્યારે તો ખાલી કરીને ડાયરેક્ટ પોતી ગયા. જ્યાં હોટલ હતી છોકરી ઉપર, આપણે નામ તો નહીં આવડતું મોરબી હતી, હવે આપણે ખબર નહીં હવે કઈ છોકરી હોય આને, આમ કે આપણે વધારે હાલતા નહીં એટલે. પણ ત્યાંથી ડાયરેક્ટ આડે વગડે ભરવાની હતી ને કંપની ત્યાં વહી ગયા હતા, કેમ કે ત્યાં જઈને આપણે હુઈ ગયા. જો આપણે ભાઈ અત્યારે બે મહિના પછી સ્લેબ માર્યો એટલે આપણે કૂવામાં કંઈ નક્કી ન કહેવાય. એટલે આપણે ટૂંકમાં ગાડી જ્યાં ખાલી કરવાની છે ને ત્યાં જ પોતી ત્યાં જ પોતીને હું તો હવે આપણે જો જરાક સેટું છે એટલે સમજી લો જો આપણે શંકર હનુમાન બાપાનું મંદિર આવ્યું હતું ત્યાં, તો હનુમાન બાપાનું દર્શન કરીને પછી આપણે ડાયરેક્ટ ભરવાની હતી ને ત્યાં કંપનીએ પહોંચી ગયા હતા. કંપની નાખીને ભર ડાયરેક્ટ ભરવા જ માંડાયેલા હતી. ડાયરેક્ટ છોડવા આડે વગડે ભરવા જવું લાગી ગઈ હતી ગાડી. પછી સોડા ભરીને ડાયરેક્ટ જવાનું છે માંગરોળને, આપણે ડાયરેક્ટની જ છે આ, એમને જ કે ઓલાની છે ડાયરેક્ટ. હવે આડે વગડે ડાયરેક્ટ બધી સમજી લો ને ગાડી લાગી ગઈ ભરવા. તો ભરા ત્યાં તો હજી બહુ વાર લાગશે એટલે ત્યાં લગન આપણે તમને કંપની થોડીક બતાડી દઈએ અને થોડીક ગાડી જો એટલી રહી અધૂરી. ભાઈ ગાડીનું લાગી ગયો મીઠોડી પાટીઓ ને બધી. ભાઈ ડાયરેક્ટ અહીંથી ડાયરેક્ટ જવાનું છે ને, તમને ખબર જ છે ને કે ડાયરેક્ટ માંગરોળ હોય એવો. તો ભરીને ડાયરેક્ટ નીકળી ગયો તો નીકળ્યો ને ત્યાં તો ભાઈ ગોંડલ રાજકોટ પોતું પોતું હતું યાર, ટ્રાફિક તો વાત જવા દો, તમને ખબર જ હોય ટ્રાફિકની તો રાજકોટ હોય એટલે હોય હો ટ્રાફિક મળવાની. ભાઈ ત્યાંથી સીધા ડાયરેક્ટ ફોન કરી લે હું આપણે ભાઈ ખાલી કરી દઉં તો કંઈક રિક્સ લઈએ ગાડી છૂટ આપવાનું, બાકી તો હું કંઈ નહીં નંબર તડકો ભાઈ એક સાઈડ બહુ જ નો ભાઈ ટ્રાફિક હતી. હા જો આ ભાઈ હોય ને એટલે ટાયરું થઈ જાય, વાહ આમ થઈ જાય ટાયરું હાલત જો આમ ધ્યાન ન રાખે ને એટલે જો ટાયરોનું ખોટું હવે નથી કંઈ કરવું, એટલે આપણે ડાયરેક્ટ આવી ગયા ખાલી કરવાની હતી માંગરોળ. ડાયરેક્ટ જ પહોંચી ગયો. તમને શું લાગે ભાઈ? ડાયરેક્ટ પછી ત્યાંથી ખાલી કરીને નીકળી જવાનું છે કુકર્સવાળા જ આપણે ઘરે જ, કેમ કે હવે જમવાનું ઘરે જ છે, ત્યાં લગન બીજે ત્યાં જમવાનું નહીં. એટલે ડાયરેક્ટ શું કહેવાય કે ગાડી ખાલી જો લાગી ગઈ હતી ભરવા લાગી હોય હો ભાઈ, છ પાંચ છ છોકરા હતા, તરત જ ખાલી કરી દીધી. હવે ખાલી કરીને આપણે વિડીયો મળીશું. હવે વિડીયો અહીં કરી દઈએ પૂરો. નેક્સ્ટ વિડીયોમાં ગમે ત્યાં મળીશું. મારા કલેજ જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો મારો વિડીયો આખો જોઈએ જોવા નમ્ર વિનંતી. Thank you બધાને. આમ નામ ભાઈને સપોર્ટ કરતા રહીજો. જો આ ગાડી આપણે મૂકી દીધી ને ઘરે હવે.